એ વખતનું ભારત એટલે મહાન ભારત અને વિકસિત ભારત એ સંદર્ભે સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ નાગરિકોને સૌ દેશવાસીઓને અપીલ કરે છે કે આપણે બધા સાથે મળીને આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન ચલાવવું જરૂરી છે અને આ અભિયાન દ્વારા માન્ય પ્રધાનમંત્રી શ્રીએ કહ્યું છે કે 2047 માં વિકસિત ભારત બનાવીશું અને તેનો માર્ગ આત્મનિર્ભર ભારતથી થઈને જાય છે તેના મૂળ રૂપમાં સ્વદેશી છે 140 કરોડ દેશવાસીઓને પ્રાર્થના કરી છે કે તેઓએ જે પણ ખરીદે તે દેશમાં બનેલી વસ્તુ હોય અને દેશના નાગરિકના પરસેવે બનેલી વસ્તુ હોય દેશની ઔદ્યોગિક એકમમાં બનેલી વસ્તુ હોય એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે એમણે અપીલ કરી છે સાથે સાથે એમણે આહવાન પણ કર્યું છે કે જે લોકો જરૂરિયાત મુજબની વસ્તુઓ તો ખરીદી રહ્યા છે સ્વદેશી ખરીદે પણ વેપારી મિત્રોને પણ તેમણે આહવાન કર્યું છે કે આપ પણ જે કંઈક સેલ્સ કરો એ પણ પોતાના દેશને દેશમાં બનેલી વસ્તુ હોવી જરૂરી છે અને આપણે બધાએ બધા સાથે મળીને તમામ નાગરિકો સાથે મળીને આ અભિયાનને ઉપાડી લેવું અભિયાન તરીકે ઉપાડી લેવું ખૂબ જરૂરી છે ત્યારે આ વેપારી વર્ગના તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આપ પણ પોતાના દુકાન ઉપર આ બહારથી એક બેનર લગાવવામાં આવે કે અમારી દુકાને સ્વદેશી મળશે સ્વદેશી વસ્તુ મળશે એ પ્રકારનું એક આહવાન કરે અને એ પ્રકારનું બોળ પણ લગાવે અને એમ પણ કહી શકાય કે તમારી દુકાનમાં માત્ર સ્વદેશી વસ્તુ મળશે એ પણ એ પોતે આહવાનથી કહી શકે છે સાથે સાથે જ માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી સાહેબ પણ આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે કાર્યકર્તાઓને હાકલ કરી છે અને આપણે બધા સાથે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન સ્વદેશી અભિયાનને જન આંદોલન બનાવીએ અને આ અભિયાનને નેવું દિવસ એટલે કે પચીસ પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદાય ઉપાધ્યાયજીના જન્મદયંતીથી લઈને પંડિત આપણે આપણા દેશના ભારત રત્ન એવા આપણા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુધી પચીસમી ડિસેમ્બર સુધી આ અભિયાનને નેવું દિવસના અભિયાનને ચલાવીએ અને આપણે બધા સાથે મળીને માન્ય પ્રધાનમંત્રીશ્રીએ બે જે બે હજાર ઓગણીસમાં દેશવાસીઓને હાકલ કરી હતી કે લોકલ લોકલનો મંત્ર આપ્યો છે એને સાર્થક કરવાના પ્રયત્નો કરીએ જેથી કરીને આપણે બે હજાર સુડતાલીસની અંદર આપણા દેશને વિકસિત ભારત બનાવવામાં કોઈ પણ પાછું નહીં રહે તેના માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સ્વદેશી અપનાવીશું તો જ આપણે આ દેશને આપણે આત્મનિર્ભર ભારત બનાવીશું અને બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવીશું અને મહાન ભારત બનાવીશું તો હું પણ આપ સૌને સમગ્ર દેશવાસીઓને મારા લોકસભા મત વિસ્તારમાં હતા તમામ નાગરિકોને અપીલ કરું છું તમામ વેપારી મિત્રોને અપીલ કરું છું તમામ ખેડૂતોને અપીલ કરું છું કે આપ પણ સ્વદેશી વસ્તુ અપનાવવા માટે કટિબદ્ધ થાઓ અને આપણા માધ્યમથી આ જે અભિયાન છે એને જન આંદોલન અભિયાન તરીકે આપણે જોડીએ અને આગળ વધીએ એ જ જગેથના વંદે માત્ર ભારતમાં થાય